નમસ્કાર મોદી સાહેબ, આજે આપની ગુજરાતની ધરા પર પધાર્યા છે તે જાણીને ખૂબ આનંદ થયો. આશા રાખું છું કે આપ સકુશળ હશો. આપ ગુજરાતના પ્રવાસે છો ત્યારે જો વર્તમાન પરિસ્થિતિનો સાચો તાગ મેળવવો હોય તો જે રીતે ગાંધીબાપુ દક્ષિણ આફ્રિકાથી સ્વદેશ પરત ફર્યા ત્યારે ટ્રેનમાં ભારત ભ્રમણ કરીને ભારતવાસીઓની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો તે રીતે તમે પણ મેળવો. મેટ્રો કરતાં એક વાર ગુજરાતની સામાન્ય પ્રજા જેમાં આવન જાવન કરે છે તેવી લોકલ ટ્રેનમાં એક વખત મુસાફરી કરી સામાન્ય નાગરિક પાસેથી જાણી જાણો કેવી દારૂણ સ્થિતિ છે, એમને કેટલું રોજ મળે છે અને કેટલી મોંઘવારી છે, એમ કેમ સામાન્ય માણસનું ગુજરાન ચાલે? હે સાહેબ? આપની આસપાસ તો સુપર ક્લાસ વન અધિકારીઓનો કાફલો હશે પણ એકવાર સામાન્ય વર્ગના વર્ગ ત્રણ કે ચારના ગુજરાતના કર્મચારીને તો પૂછજો કે મહિનામાં ત્રીસ દિવસ આ પગાર કેવી રીતે પસાર કરો છો? ફિક્સ પગારની પીડા પણ જાણજો હોં સાહેબ! રાજાશાહીના સમયમાં રાજા કાયદો, વ્યવસ્થા, પ્રામાણિકતા, નીતિ નિયમથી સામાન્ય નાગરિક રાજી છે કે કેમ તે તપાસવા છુપા વેશે ગામમાં નીકળતા તેમ તમે પણ ગુજરાતનું સાચું હૃદય ધબકે છે તે ગામડાઓમાં નીકળજો અને જાણજો. બાળકોનું શિક્ષણ કેવું ચાલે છે? બાળકો માટે શિક્ષણનો પૂરતો પૂરતો છે ખર્ચ? શાળાઓ છે ખરી? ખેડૂતનો બોજો હળવો થયો કે આવક ડબલ થઈ કે કેમ? મહિલાઓ છુટકારાથી હરીફરી શકે છે કેમ? ઘરનો મોભી ઘરનું ગુજરાન કેમ ચલાવે છે? ગ્રામ સડક હોય કે આવાસ યોજનાના હાલ કેવા છે? કહેવાતા ઉચ્ચ અધિકારીઓ કેટલા સુધી ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે તે જોઈને જરા હિસાબ તો માંડજો સાહેબ! આપના ગયા પછી આ અધિકારીઓ ભ્રષ્ટાચારમાં બેલગામ બની ગયા છે. આ ભ્રષ્ટાચાર અને બેજવાબદારીના પાપનો ભોગ નિર્દોષ વ્યક્તિ બને છે. માટે ગુજરાતમાં આવ્યા છો તો જરાક આ અધિકારીઓનો પણ હિસાબ તો માંડજો સાહેબ! તમારી ગુડબુકમાં નામ લખાવવા પગચુંબી કરનાર અને તમામ નામે તમારા નામે ચરી ખાતા નેતાઓ અને મંત્રીઓનું સાચું રિપોર્ટ કાર્ડ પણ તપાસજો ને જરા. કોઈ પણ કોન્ટ્રાક્ટ હોય, કટકીમાં તો બાકી જ નહીં રાખ્યું હોય. સત્યના અવાજને દબાવવા માટેના કેવા કેવા હથકંડા અજમાવે છે ને કોઈ અરીસો બતાવે ને તો વળી અકળાઈ બહુ જાય છે. સહનશક્તિ તો બિલકુલ નથી. જરાક પાઠ તો ભણાવજો કે કોઈ અરીસો દેખાડે તો તેને દુશ્મન ના સમજી લેવાનું હોય. રાગ, દ્વેષ, પૂર્વાગ્રહ કે કિન્નાખોરી રાખવામાં પણ માપ રાખજો જરાક. સાહેબ, તમે બેરોજગારોને દર વર્ષે બે કરોડ રોજગારી આપવાનો વાયદો કર્યો હતો ને? હેં? તો ગુજરાતના આ સત્તાધીશોને પૂછોને કે કેટલા યુવાનોને વાસ્તવિક રીતે રોજગારી આપી? હજુ સુધી કેમ આ ગુજરાતના લાખો યુવાનો રોજગારીથી વંચિત રખાયા છે? હેં સાહેબ? તમે તો નારો આપ્યો હતો ને કે બેટી બચાવો બેટી પઢાઓ, હજી આ સાર્થક થયો નથી ત્યાં બીજી બીજા નારા પણ આપ્યા નારી વંદના, મહિલા સશક્તિકરણ. પણ આ ગુજરાતમાં તો મહિલાઓ પોતાના હકનો રોટલો માગવાના ના છૂટકે આપણા પાટનગરમાં ગાંધીનગર આવે છે ને તો તેમને સરકારના ઇશારે ગુજરાતની આ બહાદુર પોલીસ ઢસડી ઢસડીને ટીંગાટોળી કરીને જાનવરની જેમ લઈ જાય છે.
તમે પણ તો આ દ્રશ્યો જોયા જ હશે ને કે નહીં? એ નિર્દોષ છોકરીનો વાંક શું હતો જરા આટલું તમારા મંત્રીઓને પૂછજોને. સાહેબ, જાણવા મળ્યું છે કે તમારા ત્યાં વાછરડાનો જન્મ થયો છે એ માટે ખૂબ ખૂબ અભિનંદન. ગાયો અને વાછરડાને ખવડાવવાનો ઘાસચારો પણ દિવસે ને દિવસે મોંઘો થતો જાય છે તેના પર પર ધ્યાન આપીને તેની પણ ચિંતા કરજો હોં. અને હા, ખાસ કરીને ગુજરાતમાં તમારા નામે ચરી ખાતા આખલા અને ખૂંટિયા છે ને સાહેબ, એ હજારો ગૌચર ચરી ગાય ચરી ગયા છે એનું પણ કંઈક કરજો. ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો પણ મળે તેવી આકાંક્ષા પણ રાખીએ છીએ તો તેના પર પણ ધ્યાન આપજો હોં. અમારા જેવા લોકોને તો તમારી સુધી પહોંચ જ નહીં પહોંચવા જ નહીં દે. બાકી તો વર્તમાન ગુજરાતની સાચી તસવીર અને તાસીર ચોક્કસ દેખાડી દઈએ અમે. ટ્રાફિક, પ્રદૂષણ, શોષણની તકલીફો વિશે ચર્ચા કરવા બેસીશું ને તો સાહેબ આપને ફરીથી ગુજરાતના મુખ્યમંત્રી મુખ્યમંત્રી બનવું પડે એટલી બધી છે. અંતે એક અપેક્ષા રાખું છું, જરૂર રાખું છું સાહેબ, તમે જે જે રસ્તા પર આજે નીકળવાના છો ને એટલા જ ખાડા સહિત સુંદર અને સ્વચ્છ રસ્તા સંપૂર્ણ ગુજરાતમાં બની જાય ને તો ગુજરાત ખરેખર સ્વચ્છ રળિયામણું થઈ જશે અને હા, સાથે ગુજરાતનો ઉદ્ધાર થઈ જશે એમાં નવાઈ હોં. લી ગુજરાતનો નાગરિક અને દેશભક્ત.